નખત્રાણામાં ધોધમાર વરસાદને પગલે પાલરધુના ધોધ સક્રિય થયા હતો, એટલે કે ત્યાં ધોધની મજા માણવા બે યુવક આવ્યા હતા. જો કે તેઓ ધોધના ધસમસતા પ્રવાહમાં ફસાઈ ગયા હતા. 2 કલાક સુધી કલાડોક પાણીમાં બાવળના સહારે આ બે યુવકો લટકી રહ્યા હતા કે જીવ બચાવવા બૂમો પાડી રહ્યા હતા. ત્યારબાદ આજુબાજુના ગામના આગેવાનોને લોકો બચાવવા માટે દોડી આવ્યા હતા. નખત્રાણા પોલીસ સ્ટેશને જાણ થતાં પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આવી હતી, જે બાદ સ્થાનિકો તેમજ પોલીસ દોડી આવી હતી અને પાણીમાં ફસાયેલા બે યુવકોને દોરડાની મદદથી રેસ્ક્યુ કરી બહાર કાઢવામાં આવ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.